તો આજે આપણે વિડીયો બતાવીશું કે TOYOTA RAV4 XLE તો પાછળનું જે વાઇપર આવે છે એ કઈ રીતે બદલવું તે તમને હું બતાવું. તો વાઇપર જે છે એને સાઈડમાંથી આવી રીતના ઓપન કરવાનું. ઓપન કર્યા બાદ આ ઊંચું કરવાનું છે અને ઊંચું કરી અને અહીંયા ગાડી જે ક્લિપ આલેલી હોય એ ક્લિપ કાઢી અને નવેસરથી નાખવાનું હોય છે. તો તમે જોઈ શકો છો કે આ પાર્ટ ઊભો કરી ને આ રીતે અહીંથી કાઢવાનું હોય છે. આ રીતે અહીં આગળ બેસાડેલું હોય, આમ એ આ ઉપરની સાઈડે ખેંચો એટલે નીકળી જાય. તો જે જૂનું છે એ આપણે મૂકીને નવું રિપ્લેસ કરીશું. તો આ નવું છે. જે રીતે આપણે વાઇપર કાઢ્યું છે એ રીતે જ પાછું લગાવવાનું છે. તો આ જે ખાંચો સ્લોટ આપેલો છે એ આની અંદર જાય અને પ્રેસ ડાઉન કરવાનું. તો તમે જોઈ શકો છો કે હું કઈ રીતે બદલું છું. આ જે સ્લોટ છે એ આની અંદર આવીને નીચે પ્રેસ ડાઉન કરવાનું અને લોક કરવાનું. તો આ રીતે અંદર આવ્યું, આ દબાયું અને આ થઈ ગયું. એકદમ ઇઝી રીતે થઈ જાય છે. અને હવે આપણે ગાડી ચાલુ કરીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ આપણે બેસાડી દીધું છે. તો આ રીતે જરૂરથી તમે બદલજો, ઇઝી છે. વાઇપર સરસ રીતે બેસી ગયું છે અને વર્ક સરસ કરે છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આવાને આવા તમને ગાડીના રિપેરિંગના સ્મોલ રિપેરિંગ જે હોય નાનું, એનો હું વિડીયો મૂકીશ. જો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank.